ચાનલ ઓફ વડોદરા વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાંથી શરૂ થયેલો સ્માર્ટ વીજ મીટરનો વિરોધ હવે ધીમે ધીમે ઉગ્ર બનતો જઈ રહ્યો છે શહેરના તાંદલજા વિસ્તારના અકોટા જીબી વિભાગમાં સમાવિષ્ટ સંતોષનગર સોસાયટીના રહીશો મધ્ય ગુજરાત વીજ કંપનીની અકોટા પેટા વિભાગીય કચેરી ખાતે મોરચો માંડી ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો દવા સ્માર્ટ મીટર કાઢી જૂના મીટર લગાવી આપવાની માંગ કરવામાં આવી હતી ત્યારે અકોટા કચેરી બહાર મહિલાઓનું ટોળું ભેગું થઈ ગયું હતું અને સૂત્રોચ્ચાર કરી સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવ્યો હતો સાથે જ આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું છેલ્લા ઘણા દિવસના વિરોધ બાદ સતત છઠ્ઠા દિવસે પણ શહેરના કોટા જેબી વિસ્તારમાં આવેલ સંતોષનગરના રહીશો તથા સામાજિક કાર્યકર અસ્વાક મલિક દ્વારા જેબી અકોટા ખાતે બોલ મચાવવામાં આવ્યો હતો અને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું આકરા તાપ વચ્ચે લોકોએ ઉગ્ર સૂત્રોચ્ચાર કરી ની કામગીરી વિરુદ્ધ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું ત્યારે જેબી દ્વારા સ્થાનિક પોલીસને બોલાવવાની ફરજ પડી હતી

પંદર દિવસ આવે છે તો અમે કેવી રીતે ભરવાનું અમારા ઘર માં જ કેવી રીતે ભરવાનું ગરીબ અમારા આજુબાજુ જેટલી સોસાયટી છે એ લોકો ને મીટર ને લગાવી સૌથી પેલા અમારા જ

મીલા આવતું તું એની જગ્યા ચાર હજાર થઈ ગયું ને અડધી રાતે બી લાઈન જતી રહે છે આ ઓક્સિજન વાળી છે તો એને કંઈ બી થઈ જ એની જવાબદારી કોણ લે છે લોકોને પસંદ નથી કન્ઝ્યુમર ગ્રાહક તરીકે એ લોકો જે ગ્રાહકો જ્યારે એમ કહે કે ભાઈ આ મીટરમાં કંઈક છેડછાડ છે આ એક વ્યક્તિની મારી પાસે હતી આ જૂના મીટરના સ્થાને નવું મીટર નાખ્યું એમાં કંઈક ખામી છે એની ચેકિંગ કરો હજુ સુધી ચેકિંગ નથી આ તારીખ કઈ હતી એની આ એમણે પોતે રિસીવ કરેલા તારીખ ચઢાર પાડે બરાબર જેનો એનો ભાવતી નંબર આપ્યો છે અત્યાર સુધી એમને આ કોઈ સુવિધાનો મતલબ ને જે સ્માર્ટ મીટરના નામે જે લોકોએ લોકોને છેતરવાના અને લોકોને છેતરીને ઉગાડી લૂંટ ચલાવવાનો જે ધંધો કર્યો છે એ ધંધાના વિરુદ્ધમાં આ જે લોકો અહીંયા ઊભા છે આ લોકોની સ્પષ્ટ માંગણી છે કે ભાઈ સંતોષનગર છે દુપેલીયાની ચાલ છે કોટા વિસ્તાર આ બધા લોકો સ્પષ્ટ માંગણી છે મારી મોટલો ઇપિસોડ અહીંયા અકોટા સબ ડિવિઝનમાં આવતા તમામ વિસ્તારોના લોકોની સંપૂર્ણપણે સ્પષ્ટ માંગણી છે કે જ્યાં જ્યાં સ્માર્ટ મીટર લગાડ્યા છે એ સ્માર્ટ મીટર કાઢી લેવામાં આવે તમે અડધા લોકોને સ્માર્ટ મીટર આપો અડધા સ્માર્ટ મીટર ના આપો એ રીતે નહીં એ રીતે કરો તો પણ આ સ્માર્ટ મીટર લગાડ્યા છે એમની જોડે અન્યાય છે મીટર હટાવવામાં આવે અને જૂની સિસ્ટમે જે બે મહિનાનું હતું લાઇટના મીટર લાઇટ બિલ કરવાનું એ બે મહિનાના બદલે જો એમને એમ હોય કે ભાઈ એ એપ્લિકેશન પણ નથી આપી કે અમે આ મીટર નાખીએ છીએ સવારે સવાર સવારમાં આવીને લાઇટ બિલ માંગ્યું ને ડાયરેક્ટ મીટર નાખી દીધા છે અને અમને કોઈ એ આપ્યું છે કે રજૂઆત બી અમે કરી હતી કે અમને સ્માર્ટ મીટર નથી જોતા તો બી આ સ્માર્ટ મીટર અમારા ગેરમાં જ આવે છે અમારે અમે દસ હજાર દસ હજાર પંદર હજાર કમાવવાવાળા લાઈટ બિલ ભરીએ ઘરનું ભાડું ભરીએ કે અમે

એટલી જગ્યાએ અમે એટલી જગ્યાએ જોઈને જોઈ આયા છીએ જે ગરીબો છે એમના ઘરે જ મીટર આયા છે સ્માર્ટ મીટર બાકી કોઈના ઘરે આવ્યા નથી મીટર અમને અમારા જૂના મીટર પાછા જોઈએ છે આટલી રજૂઆત છે અમારી